મુંબઈ જેવા સર્વધર્મી શહેરમાં ધ્વનિ પ્રદૂષણ સામે બોમ્બે હાઈકોર્ટે તવાઈ બોલાવી છે. કોઈ પણ ધર્મ માટે લાઉડસ્પીકરનો ઉપયોગ જરૂરી ન હોવાનું જાહેર કરતા કોર્ટે મુંબઈ પોલીસના આ કાયદાનો કડક અમલ કરવા કહ્યું છે. આ મહત્વના ચુકાદાની વિસ્તૃત વિગત જાણીએ. બોમ્બે હાઈકોર્ટનો મોટો આદેશ, ધર્મના નામે લાઉડસ્પીકરનો ઉપયોગ નહીં ચાલે. ધ્વનિ પ્રદૂષણ સામે બોમ્બે હાઈકોર્ટની તવાઈ, ધર્મ માટે લાઉડસ્પીકરનો ઉપયોગ જરૂરી નથી. બોમ્બે હાઈકોર્ટના આદેશ મુજબ લાઉડસ્પીકરના ઉપયોગથી થતું ધ્વનિ પ્રદૂષણ કોઈ પણ પરિસ્થિતિમાં મંજૂર નહીં થાય. પોલીસને સ્પષ્ટ સૂચન કરવામાં આવ્યું છે કે જો કોઈ ધાર્મિક સ્થળે ધ્વનિ પ્રદૂષણ થાય તો યોગ્ય પગલાં લેવામાં આવે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે લાઉડસ્પીકરનો ઉપયોગ બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન નથી અને ધ્વનિ પ્રદૂષણ કાયદા બે હજારના નિયમોનું પાલન કરવું આવશ્યક છે. ધર્મના નામે કોઈ પણ પ્રકારનું કાનૂની ઉલ્લંઘન સહન કરવામાં આવશે નહીં. પોલીસ હવે નવી ગાઈડલાઈન હેઠળ તાત્કાલિક પગલાં લેશે. પ્રથમ વખત ચેતવણી આપવામાં આવશે, બીજી વખત દંડ ફટકારાશે અને ત્રીજી વાર લાઉડસ્પીકર જપ્ત કરી લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. આ મામલો કોર્ટમાં કુર્લા અને ચુન્નાભટ્ટી સ્થિત જનકલ્યાણ સંગઠન દ્વારા રજૂ કરાયો હતો. સ્થાનિક મસ્જિદ અને મદરસા દ્વારા થતું અસહ્ય ધ્વનિ પ્રદૂષણ રોકવા માટે નાગરિકોએ અવાજ ઉઠાવ્યો હતો. હવેથી દરેક ધાર્મિક સ્થળે લાઉડસ્પીકર અથવા વોઇસ એમ્પ્લીફાયરનો ઉપયોગ કડક નિયંત્રણ હેઠળ થશે. એક તરફ કાયદાની અમલાવરી પોલીસ માટે પડકારરૂપ રહેશે, ત્યારે બીજી તરફ નાગરિકોની શાંતિનું રક્ષણ સરકારની પ્રાથમિકતા છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. આ છે વીઆર લાઈવ, તમારું પોતાનું ન્યૂઝ નેટવર્ક. વિશ્વાસ સાથે હકના અવાજ માટે વીઆર લાઈવ.